નમસ્કાર મિત્રો, આજે માતા ખોડિયારે કરણસિંહ સોલંકીને જઈ અને બધી વાત કહી અને ત્યારે કરણસિંહ સોલંકી આ ગામમાં આવ્યા અને ગામમાં આવ્યા પછી તેમણે આ સમગ્ર બાળકોને માતા ખોડિયારે રોગમાંથી મુક્ત કર્યા અને પછી બધાને એવો ચમત્કાર આપ્યો. ત્યારે બધાને ખબર પડી કે અહીંયા તો મામડિયા ચારણની આઈ ખોડિયાર સાક્ષાત હાજરા હજુર છે. અને આજે આ ગામના માણસોને એ પણ ખબર પડી કે પેલા અઘોરી બાબા કે જે ત્રણ આત્માઓને શીશામાં પૂરી હતી એ મળાખાઉ આત્માઓને તેઓ પોતાની જોડીમાં લઈને નથી ગયા, પરંતુ અહીંયા માતા ખોડિયાર જ્યાં બિરાજમાન છે ત્યાં નીચે શીશામાં માતા ખોડિયારની સાક્ષીએ અહીંયા ત્રણેય આત્માઓને દફનાવીને ગયા છે. અને હવે ગામના માણસોને માતા ખોડિયાર ઉપર પૂરેપૂરો વિશ્વાસ આવી જાય છે. અને પછી તો આખું ગામ ભાવે ભક્તિ કરવા લાગ્યું અને સાંજ સવાર આખા ગામના માણસોની ત્યાં ભીડ લાગવા લાગી અને બધા જ ગામના માણસો સાંજ સવાર માતાજીને આ ગામના ચોકમાં આવી અને રોજ ધૂપ ધુમાડા કરવા લાગ્યા. અને આમ કરતાં કરતાં એકાદ વર્ષનો સમય વીત્યો અને આજે આ ગામના મુખી પોતાના ઓરડામાં સૂતેલા છે. અને જ્યારે અડધી રાતનો સમય થયો ત્યારે અડધી રાત્રે માતા ખોડિયાર એમના સપનામાં આવે છે અને સપને આવીને કહે છે કે હે ગામના મુખી, જાગો છો કે પછી સૂતેલા છો? ત્યારે મુખી બાપા જાગે છે અને સપનામાં વાત કરતા કહે છે કે બોલો માડી, તમે શું કહો છો અને આજે માતા ખોડિયાર સાક્ષાત મારા ઘરે પધાર્યા છો? ત્યારે માતા ખોડિયાર એટલું કહે છે કે હે મુખી બાપા, આજે હું તમને એક વાતની ચેતવણી આપવા આવી છું, ચેતી જાવ તો સારું છે, નહીતર અનર્થ થઈ જશે. ત્યારે માતા ખોડિયારની આવી વાત સાંભળી અને એ મુખી બાપા એટલું બોલ્યા કે માડી, તારા જેવી જ્વાળામુખી દેવ જો અમારા ગામના પાદરે પૂજાતી હોય તો પછી અમને કઈ વાતનો ડર, અને આ આખું એ ગામ તારી સેવા કરવામાં તો ક્યાં પાછું પડે છે. ત્યારે માતા ખોડિયાર એટલું કહે છે કે હે મુખી બાપા, આ આખું એ ગામ મારી સેવા પૂજા કરવામાં પાછું તો નથી પડતું, અને એટલા માટે તો આજે ખોડિયાર તમને ટકોર કરવા આવી છું કે આ ગામ ઉપર ભારે સંકટ આવવાનું છે અને એ સંકટને તમે પહોંચી વળો ને એ માટે તમને કહેવા આવી છું. ત્યારે આટલી વાત સાંભળી અને મુખી બાપા ચિંતામાં પડ્યા અને કહે છે કે પણ માડી, કયું સંકટ આવવાનું છે એ તો અમને કહો તો અમે પાણી આવે એ પહેલાં પાળ બાંધી લઈએ. ત્યારે માતા ખોડિયાર એટલું કહે છે કે હે મુખી બાપા, આ મહારાજ કરણસિંહ સોલંકીના દરેક રજવાડાઓમાં દરેક સિપાહીઓના પહેરા ભરેલા છે અને આખી આખી રાત સિપાહીઓ પહેરા ભરી અને એ રજવાડાના ગામડે ગામડાઓને બચાવે છે. પરંતુ તમને તો ખબર જ છે કે આ કરણસિંહ સોલંકીના રજવાડાનું ગામડું છે, એમ છતાં પણ અહીંયા કરણસિંહ સોલંકી એક પણ સિપાહીને મૂકતા નથી. અને એનું કારણ એ છે કે અહીંયા તો સાક્ષાત માતા ખોડિયાર બિરાજમાન છે, તો પછી અહીંયા આ ગામને સિપાહીઓની શી જરૂર છે? પરંતુ હે મુખી બાપા, આ વાતની જાણ કરણસિંહ સોલંકીના જે દુશ્મન રાજા છે ને એમને ખબર પડી ગઈ છે. કરણસિંહ સોલંકીના રજવાડાનું એક ગામ એવું છે કે જ્યાં એક પણ સિપાહી પહેરેદારી કરતો નથી અને ગામ સાવ એકલું છે. અને આ વાત એમના મૂકેલા ખાસ જાસૂસો દ્વારા ખબર પડી છે અને એમના એ ગુપ્તચરો અહીંયા તમારા ગામમાં બે દિવસ રોકાઈને ગયા છે અને તમને ખબર પણ નથી. પરંતુ હું ખોડિયાર બધું જાણતી હતી અને તેઓ અહીંયા રહી અને બે દિવસ સુધી તમારી સાથે રહ્યા છે અને પછી તેઓ પોતાના રજવાડામાં પહોંચી અને આપણા દુશ્મન રાજાને એટલી વાત કરતા કહ્યું છે કે કરણસિંહ સોલંકીનો આપણે બદલો તો લઈ શકતા નથી, પરંતુ એના રજવાડાનું એક ગામ એવું છે કે જ્યાં ક્યારેય રાત દિવસ કોઈ એક પણ સિપાહી પહેરો ભરતો નથી અને આ ગામને પડાવી લેવાનો ખૂબ સારો અવસર છે. એટલા માટે હવે એ દુશ્મન રાજાએ એટલું નક્કી કર્યું છે કે રાતોરાત આ ગામ ઉપર આપણે તૂટી પડીએ અને આ ગામને લૂંટી લઈએ અને ગામને એમના પ્રદેશમાં ભેળવી દઈએ અને આવી યોજના બની ગઈ છે. માટે હે મુખી બાપા, આજે હું ખોડિયાર તમને ચેતવવા આવી છું. ત્યારે આટલી વાત સાંભળી અને મુખી બાપા તો થરથર ધ્રુજવા લાગ્યા અને કહે છે કે તો પણ માડી, હવે હું શું કરું? ત્યારે માતા ખોડિયાર એટલું કહે છે કે તમે વહેલી સવારે આ વાતની જાણ કરણસિંહ સોલંકીને કરો અને એમના સૈન્ય દળને લઈ અને રાત પડે એ પહેલાં અહીંયા આવી જજો, કારણ કે આજે રાત્રે તો નહીં પરંતુ આવતીકાલની રાત્રે અહીંયા તમારા ગામ ઉપર આક્રમણ થવાનું છે અને જો કરણસિંહ સોલંકી અને એમના સિપાહીઓ અહીંયા નહીં હોય તો પછી આ ગામ લૂંટાઈ જશે. ત્યારે મુખી બાપા કહે છે કે પણ માડી, તું કાંઈ નહીં કરે? ત્યારે માતા ખોડિયાર કહે છે કે હે મુખી બાપા, હું તો તમારા ભેળી જ છું અને એટલે તો આ પહેલાંથી તમને ચેતવવા આવી છું અને લડાઈ તો મહારાજે લડવાની છે, હું તો એમને સાથ આપીશ. ત્યારે આટલી વાત સાંભળી અને મુખી બાપા કહે છે કે ભલે માડી. અને આમ માતા ખોડિયાર આટલું કહી અને ચાલ્યા જાય છે.
અને આમ કરતાં કરતાં બીજા દિવસની વહેલી સવાર થઈ. ત્યારે વહેલી સવારે ગામના સૌ માણસોને ભેગા કરી અને મુખી બાપાએ આવી વાત કરી. ત્યારે ગામના અમુક માણસો કહે છે કે મુખી બાપા, સપના તો ખોટા પણ હોય અને સાચા પણ હોય, એટલે સપનાની વાતને જો ધ્યાનમાં લઈ અને મહારાજને અને એમના લશ્કરને અહીંયા બોલાવીશું અને જો કદાચ તમારું સપનું ખોટું હશે ને તો મહારાજ તમને ફાંસીના માછડે લટકાવી દેશે. ત્યારે આટલી વાત સાંભળી અને મુખી બાપા કહે છે કે હે ગામ લોકો, કદાચ જો મારું સપનું ખોટું પડે અને અહીંયા જો મહારાજ અને એમની ફોજ આમ જ આવીને બેસી રહે અને જો દુશ્મન રાજા યુદ્ધ કરવા ના આવે અને મારું સપનું મિથ્યા હશે ને તો ભલે મહારાજ મારી નાખતા, મારું એકલાનું મોત થશે ને, પરંતુ જો હું આજે મહારાજ પાસે નહીં જાઉં અને પછી જો અહીંયા દુશ્મનો યુદ્ધ કરશે અને જો આખું ગામ લૂંટાશે ને તો એનું પાપ મને લાગશે. એટલા માટે મહારાજ મને મારી નાખે તો ભલે મારી નાખતા, પરંતુ મોતના ડરથી હું થોડો કાંઈ આખા ગામને મરવા દઉં. હું અત્યારે જ ઘોડે સવાર થઈ અને કરણસિંહ સોલંકીના રજવાડામાં પહોંચું છું, ત્યાં સુધી તમે ગામમાં રહી અને ગામના માણસોને સંભાળો. અને આમ આટલું કહી અને ઘોડે સવાર થઈ અને આ મુખી બાપા આજે પોતે પહોંચે છે કરણસિંહ સોલંકીના રજવાડામાં. અને ત્યારે કરણસિંહ સોલંકી દરબાર ભરીને બેઠા છે. ત્યારે એક સિપાહી આવી અને મહારાજના કાનમાં વાત કરતા કહે છે કે મહારાજ, ખોડિયારમાં જે ગામમાં બેઠા છે અને એ ગામના મુખી આવ્યા છે અને તેઓ તમને ખૂબ જ જરૂરી વાત કરવા માગે છે. ત્યારે મહારાજ કહે છે કે એમને આપણા દરબારમાં બોલાવી લાવો. ત્યારે એમને દરબારમાં બોલાવવામાં આવે છે અને ભર્યા દરબારની વચ્ચે મુખી બાપા કહે છે કે હે મહારાજ, મને ગઈકાલે રાત્રે સપનું આવ્યું હતું અને સપનામાં માતા ખોડિયાર આવ્યા હતા અને ખોડિયાર આવીને એમ કહીને ગયા હતા, આવતીકાલની રાત્રે દુશ્મન રાજા આપણા આ ગામ ઉપર ચડાઈ કરવાનો છે અને તેને ખબર પડી ગઈ છે કે આ ગામમાં કોઈ પણ સિપાઈ રાત કે દિવસ દરમિયાન પહેરો ભરવા આવતું નથી અને આ ગામ સ્વતંત્ર છે અને એ ગામને લૂંટી પાડવાનો ખૂબ જ સારો અવસર છે. અને આવો વિચાર કરી અને એ દુશ્મન રાજા આપણા આ ગામ ઉપર ચડાઈ કરવાનો છે અને આવું મને સાક્ષાત માતા ખોડિયારે આવીને કહ્યું છે, તો મહારાજ તમે આ ગામમાં સિપાહીઓ મોકલી અને ગામને બચાવી લ્યો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ દરબારમાં બેઠેલા ઘણા દરબારીઓ હસવા લાગ્યા અને કહે છે કે મુખી, તમે ગાંડા થયા છો. અરે યુદ્ધ ભૂમિના અને યુદ્ધના સપના તો રોજ રાત્રે સુરવીરોને આવતા જ હોય, પરંતુ એટલી નાનકડી વાતમાં આમ કાંઈ થોડું આટલું મોટું યુદ્ધ કરવા માટે માણસો મૂકી દેવાય? અને ત્યારે આટલી વાત સાંભળી અને કરણસિંહ સોલંકી કહે છે, ના દરબારીઓ, આ મુખી બાપા ખોટું નથી બોલી રહ્યા અને એમના ગામમાં માતા ખોડિયાર બેઠી છે ને એ જબરી જોરાવર છે અને તેઓ જે સપને આવીને કહે છે એ બધું સાચું પડે છે અને એટલા માટે હું તો નથી જવાનો, પરંતુ મારા સિપાહીઓની એક ટુકડી તમારા ગામની રક્ષા કરવા માટે આવશે અને તે આખી રાત તમારો પહેરો ભરશે અને જો ગામમાં કાંઈ નહીં થાય તો પછી તમને દંડિત કરવામાં આવશે. ત્યારે આ મુખી બાપા કહે છે કે મને દંડ થશે તો વાંધો નથી, પણ આ ગામને બચાવી લ્યો. ત્યારે એ મુખીની સાથે કરણસિંહ સોલંકી તો જતા નથી, પરંતુ પચાસેક માણસોની ટુકડીને એમની સાથે મોકલી દે છે. અને મિત્રો, પછી એ ગામમાં શું ઘટના બને છે અને શું ખરેખર એ ગામ ઉપર દુશ્મન રાજા યુદ્ધ કરે છે કે પછી આ વાત મિથ્યા થાય છે, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.